શુક્લતીર્થ ગામમાં ખેતરમાં શાકભાજી લેવા ગયેલી મહિલાનું ઝટકા મશીનમાં કરંટ લાગતા મોત નીપજ્યું હોવાની ઘટના બની છે. શુક્લતીર્થ નવી નગરીમાં ખપ્પર માના ફળિયા વિસ્તારમાં રહેતા જયેશ પટેલે પોલીસ સમક્ષ જાહેર કર્યો છે કે તેમની પંચાવન વર્ષીય માતા મધુબેન ભરૂચના તુલસીધામ વિસ્તારમાં શાકભાજી વેચાણ કરતા હતા. ગત ત્રીજી નવેમ્બરના રોજ સવારે મધુબેન શાકભાજી લેવા માટે પોતાના ગામની સીમમાં આવેલા વેરવા વગામાં રાજીવ કુમાર મોર્યના ખેતર તરફ ગયા હતા. જયેશભાઈએ માતાને બાઇક પર ખેતર સુધી છોડ્યા હતા. થોડા સમય બાદ રાજીવ કુમારનો ફોન આવ્યો હતો કે મધુબેનને ખેતરના શેઢા પર લગાવેલા ઝટકા મશીનના તારથી કરંટ લાગ્યો છે. પુત્ર સ્થળ પર દોડી જતા મધુબેન જમીન પર બેભાન હાલતમાં પડેલા હતા. ત્યારબાદ મધુબેનને ભરૂચ સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તપાસ કરી મૃત જાહેર કર્યા હતા. પ્રાથમિક તપાસમાં મધુબેનના ડાબા પગે કરંટ લાગ્યાના નિશાન જોવા મળ્યા હતા. બનાવ અંગે શુક્લતીર્થ પોલીસ દ્વારા નોંધ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટનાને લઈ ભરૂચ જિલ્લામાં ખેતરોમાં લગાવાતા ઝટકા મશીન પર સવાલો ઊભા કર્યા છે.
મારું નામ પટેલ જયેશભાઈ દલસુખભાઈ છે. મારા મમ્મી ખેતરમાં શાકભાજી લેવા જતા હતા, તે રામજીભાઈનો ફોન આવ્યો કે તારા મમ્મીને ઝાટકો લાગ્યો છે, તું જલ્દી આવ. પણ હાનાથી ઝાટકો લાગ્યો એ ખબર નહીં. હવે ત્યાં જઈને જોયું ત્યારે મારી મમ્મીને રામજીભાઈ બહાર કાઢી લાવ્યા હતા. કરંટ લાગ્યો હતો કે હું નહીં એ મને ખબર નથી, પણ ત્યાં ગાડી હું આવ્યો ત્યારે મારી મમ્મી બે એમાં હતા, એક્સપાયર થઈ ગયેલા હતા હું આવ્યો ત્યારે.
હવે આજે કરંટ લાગ્યો તે ઝાટકા મશીનના તાર હતા ત્યાં?
ઝાટકા મશીનના તાર હું ત્યાં ગાડી હાજરમાં હતો જ નહીં, એ લોકો બહાર જ કાઢી લાવ્યા હતા કે કેવી રીતના કરંટ લાગ્યો, હું છે હું નહીં. ખાલી એનો ફોન આવ્યો હતો મારી પર કે તારી મમ્મીને ઝાટકો લાગ્યો છે, તું જલ્દી ત્યાં આવ.